બોટલ સાફ દેખાઈ રહી છે. અહીંના સિક્યોરિટી ગાર્ડ શું કરી રહ્યા છે શું ખબર નહીં. અહીંયા સિક્યોરિટી ગાર્ડને ખબર નહીં દારૂની બોટલ ક્યાંથી આવી. અહીંનો મેન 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 જવાબદાર વ્યક્તિ સિક્યોરિટી ગાર્ડ કરે છે શું?
સિક્યુરિટી કરે છે શું અહીંયા?
કોન્ટ્રાક્ટ બેઝ સિક્યોરિટી ગાર્ડ છે કે નહીં?
સિક્યુરિટીના નામે ઝીરો છે.
આ બોટલો આવી તો આવી ક્યાંથી? મને બસ આટલું જવાબ જોઈએ છે.
ગુજરાત સરકાર એમ
Gujarat Pravasi Newsમાં આપ સભીનું હાર્દિક સ્વાગત છે. આ દારૂની બાટલીઓ આ હોલમાં આવી તો આવી ક્યાંથી? અહીંના જમાદારો શું કરતા હતા અને ક્યાં ઊંઘતા હતા જ્યારે આવી દારૂની બોટલીઓ બાટલીઓ મળી? અને આજુબાજુમાં રહીશોનો છે અને દારૂ પીને અહીંયા કોઈ ઘટના થઈ જાય એનો જિમ્મેદાર કોણ? અને ક્યાંથી ગુજરાતમાં દારૂબંધી છે, દારૂ આવે છે ક્યાંથી આવે છે?
અમને અહીંયા કમ્પ્લેન મળી હતી કે મંગળદાસ પટેલ હોલની અંદર ઘણા ટાઈમથી રિનોવેશનના નામે ઝીરો છે. અમે જોયું તો અહીંયા પાણીની જે ચકલીઓ છે બધી તૂટેલી છે, પાણીના નામે ઝીરો છે. અગિયાર હજાર રૂપિયા જેવી માપતર રકમ એએમસી લેતી હોય તો અહીંયા કોઈ પણ જાતની સુવિધા નથી. અમે જોયું કે બધું ફ્લોરિંગ તૂટેલું છે, સંડાસ બાથરૂમના મરઘા તૂટેલા છે, બાજુમાં લેડીઝ ટોયલેટ તૂટેલું છે. એ જોતા જોતા લાઈવ થતા થતા નીચે જોયું તો ફ્લોરિંગ તૂટેલું છે. પણ અમને એક એવી ચોંકાવનારી માહિતી અહીંયા મળી છે કે અહીંયા અમે જોયું તો જે કચરાની ઢગલા હતા, તો અમે કચરો બી આટલો છે, તો કચરાના ઢગલામાંથી અમને દારૂની, ઇંગ્લિશ દારૂની બોટલો અલગ અલગ બ્રાન્ડની તમે જોઈ શકો છો. ઇંગ્લિશ દારૂની નાની નાની ક્વાર્ટર છે, નાના નાના, પછી ઇંગ્લિશ દારૂની બોટલો પણ છે હોલ, બરોબર. તો આ બાબતમાં મેં કંટ્રોલ મેસેજ કર્યો પોલીસમાં. પોણા કલાકે પોલીસ આવી છે મિત્રો, પોણા કલાકે. શું કોઈ વ્યક્તિનો જીવ જતો રહેશે પછી પોલીસ આવશે? આ બાબતમાં મેં ડીસીપી કંટ્રોલ મેડમને પણ ત્રણ કોલ કર્યા છે, પણ મેડમે એક પણ કોલનો જવાબ આપ્યો નથી. અહીંયા બાજુમાં જ બુટલેગરોનો વિસ્તાર છે, બાજુમાંથી સમજો કોઈ બુટલેગર આવી જાય, બરોબર, અને મારી જોડે જીભાજોડી કરે કે મારી જોડે કોઈ બબાલ કરશે, એની જવાબદારી પણ પોલીસની રહે. પોણા કલાકે અત્યારે પોલીસ આવી છે. આપ જોઈ શકો છો ઓછામાં ઓછી ત્રણસો બોટલ ઇંગ્લિશ દારૂની અહીંયા રોજ અહીંયા રોજ મહેફિલ જામે છે. એવા મેસેજ અત્યારે હાલ જ બાળકોએ કહ્યું કે દાદા અહીંયા છે ને બધા રોજ દારૂ પીવા બેસે છે. તો અમે જોયું તો ઇંગ્લિશની બોટલો પકડાણી, બાળકો અમને ઉપર પણ લઈ ગયા. આપ મારી જોડે ઉપર આવો ભાઈ સુરસીભાઈ. પોલીસ અત્યારે આવી ગઈ છે. પોલીસ કંટ્રોલ રૂમના માધ્યમથી મેં કંટ્રોલમાં મેસેજ કર્યો, પોણા કલાકે પોલીસ આવી છે મિત્રો. શું અહીંયા કોઈ ઘટના ઘટી હશે? શું અમારી ઉપર કોઈ હુમલો થશે પછી પોલીસ એની એક્શન લેશે? આપ જોઈ શકો છો ઉપર હું જઈ રહ્યો છું અત્યારે. અહીંયા જે અઢીસો થી ત્રણસો ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો આપ જોઈ શકો છો. અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ ઇંગ્લિશ દારૂની બોટલો ગુજરાતની અંદર એમ કહેવામાં આવે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે. શહેરકોટડા ડિવિઝનના પીઆઈસી મને એક વખત એમ કહેતા હતા કે મારા વિસ્તારમાં એક પણ ટીપુ દારૂ ક્યાંય મળતો નથી, તો દારૂ આ ઇંગ્લિશની બોટલો ક્યાંથી આવી છે? અત્યારે કંટ્રોલ મેસેજ કરી દે.